પારડીના ઉદવાડા બાદ હવે વલસાડના ભાગલ ગામે રૂપિયા 12.44 કરોડના શેના પેકેટ મળી આવ્યા કે પોલીસ દોડી આવી. રાજ્યના 1600 કિલોમીટર લાંબા દરિયાઈ માર્ગેથી મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઘુસાવવાનો સિલસિલો છેલ્લા ઘણા સમયથી ચાલતો આવી રહ્યો છે, ત્યારે વલસાડ જિલ્લામાં સતત 2 દિવસમાં કરોડો રૂપિયાના ચરસના પેકેટ બિનવારસી હાલતમાં મળી આવતા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે વલસાડ જિલ્લામાં ક્યાંથી મળ્યા ચરસના પેકેટ, જોઈએ આ ક્રાઇમ રિપોર્ટમાં. ગુજરાત રાજ્યને અડીને આવેલા 1600 કિલોમીટર લાંબા દરિયાઈ માર્ગેથી રાજ્યમાં યુવાધનને બરબાદ કરવા માટે મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઘુસાવવામાં આવે છે. ત્યારે રાજ્યમાં છેલ્લા 2થી 3 મહિનામાં કચ્છ, દ્વારકા, ગીર સોમનાથના દરિયાકાંઠેથી બિનવારસી ચરસનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે વલસાડ જિલ્લામાં પણ મોટા પ્રમાણમાં બિનવારસી ચરસનો જથ્થો મળી આવ્યો છે. વલસાડ જિલ્લાના બે તાલુકામાંથી 2 દિવસના અંદર 18 કરોડ 31 લાખ રૂપિયાના ચરસના જથ્થાના પેકેટ મળી આવ્યા છે. વલસાડ જિલ્લામાં 2 દિવસમાં 31 જેટલા ચરસના પેકેટ બિનવારસી પોલીસને મળી આવતા પોલીસ દ્વારા જિલ્લાના 70 કિલોમીટર લાંબા દરિયા કિનારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લામાં સતત 2 દિવસથી ચરસના પેકેટ મળી આવ્યા છે. પહેલા પારડી તાલુકાના ઉદવાડા ગામ ખાતે 5 કરોડ 87 લાખના ચરસના 10 પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા બાદ બીજા દિવસે વલસાડ તાલુકાના ભાગલ ગામ ખાતે 12 કરોડ 44 લાખના ચરસના 21 પેકેટ મળી આવ્યા હતા. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા 31 જેટલા ચરસના પેકેટ જપ્ત કર્યા હતા. વલસાડ જિલ્લા SOG, Marine Task Force, Dungri Police, Pardi Police દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા જિલ્લાના 70 કિલોમીટર લાંબા દરિયા કિનારાના વિસ્તારમાં આવતા તમામ પોલીસ સ્ટેશનોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સાથે સ્થાનિક માછીમારો અને સ્થાનિકોને પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને દરિયા કિનારે કંઈ પણ શંકાસ્પદ વસ્તુ મળે તો પોલીસને જાણ કરવા અપીલ કરી છે. વલસાડ જિલ્લામાં સતત 2 દિવસમાં 18 કરોડ 31 લાખ રૂપિયાના ચરસના 31 પેકેટ મળી આવ્યા છે, જેને લઈ વલસાડ પોલીસ એલર્ટ થઈ છે. સાથે આ તમામ પેકેટની માહિતી એટીએસ તથા મરીન ટાસ્ક ફોર્સની ટીમને જાણ કરવામાં આવી છે અને આ પેકેટ ક્યાંથી આવ્યા એ અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈ તારીખ 12મી ઓગસ્ટના રોજ ઉદવાડા દરિયાકાંઠે પારડી પોલીસ વિસ્તારમાં 10 જેટલા પેકેટ દરિયા કિનારે મળી આવેલ હતા. તાત્કાલિક પારડી પોલીસ અને પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી પીઆઈની ટીમ ત્યાં જગ્યા પર પહોંચી ગઈ હતી. કુલ જે 10 પેકેટ મળ્યા હતા એનું વજન 11 કિલો ઉપરાંત હતું અને એની કિંમત 5 કરોડ 87 લાખ હતું. જે અનુસંધાને 12મી ઓગસ્ટના રોજ પારડી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસની કલમો મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, એનડીપીએસ એક્ટ મુજબનો. અને એ જ સિલસિલામાં ગઈકાલે ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારનો જે ભાગલ લેન્ડિંગ પોઈન્ટ છે, એ ભાગલના દરિયા કિનારે મરીન ટાસ્ક ફોર્સ જ્યારે પેટ્રોલિંગમાં હતું ત્યારે મરીન ટાસ્ક ફોર્સના દરિયામાં અમુક પેકેટો તણાઈને આવેલા દેખાયા હતા. મરીન ટાસ્ક ફોર્સે તાત્કાલિક ડુંગરી પોલીસ સ્ટેશનને જાણ કરી હતી અને ડુંગરી પોલીસ સ્ટેશનની ટીમ અને એસઓજીની ટીમ જગ્યા પર પહોંચી ગઈ હતી અને દરિયાકાંઠાના વિસ્તારમાં અલગ અલગ જે એરિયા છે એની અંદરથી ભાગલના દરિયાકાંઠે અલગ અલગ વિસ્તારોમાંથી કુલ 21 જેટલા પેકેટ નવા મળી આવેલા છે. 2 દિવસમાં કુલ 31 જેટલા પેકેટ મળેલા છે. જે નવા 21 પેકેટ મળ્યા છે એ અનુસંધાને ડુંગરી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની અલગ અલગ કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજે 21 પેકેટ મળ્યા છે એનું કુલ વજન 24.89 કિલો છે. અરાઉન્ડ 25 કિલો જેટલા વજનનો આ મુદ્દામાલ કુલ થાય છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં એની કિંમત ગણવા જઈએ તો 12 કરોડ 40 લાખ જેટલો આ મુદ્દામાલ છે. બંને કેસમાં એસઓજીની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ જે પેકેટ મળી આવે છે એના મળતા આવતા પેકેટ દ્વારકા એસઓજીને પણ ગયા વીકમાં મળેલા છે અને દરિયામાં જે અલગ અલગ વિસ્તારમાં જે તણાઈ આવેલા પેકેટ છે એ બાબતે મરીન ટાસ્ક ફોર્સ એટીએસના સુપરવિઝનમાં સાથે સાથે વલસાડ જિલ્લાના છ એ છ કોસ્ટલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સતત પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. અને મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડના દરિયાકાંઠાના વિસ્તારના રહેતા તમામ લોકોને નમ્ર અપીલ કરીશ, આપના ધ્યાનમાં આવું કોઈપણ પ્રકારનું પેકેટ કે કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવે તો તાત્કાલિક લોકલ પોલીસ સ્ટેશનનો અથવા વલસાડ જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો. હાલ જે પારડીમાં ગુનો દાખલ થયો છે એની તપાસ પારડી પીઆઈ કરી રહ્યા છે. જે ડુંગરી પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ કર્યો છે એની સીપીઆઈ વલસાડ તપાસ કરી રહ્યા છે. બંને ગુનામાં ડાયરેક્ટ એસઓજી પીઆઈ દ્વારા સુપરવિઝન રાખવામાં આવી રહ્યું છે. આ બંને ગુના દાખલ કર્યાની તમામ વિગતો મરીન ટાસ્ક ફોર્સ અને મરીન ટાસ્ક ફોર્સની સાથે સાથે એટીએસને પણ આપવામાં આવી છે. અને આ જે પેકેટ્સ મળી આવ્યા છે એવા સરખા જ પેકેટ દ્વારકાના પણ 10 દિવસ પહેલાં મળ્યા હતા અને ગઈકાલે સુરત શહેરમાં પણ આ જ પ્રકારના ત્રણ પેકેટ મળી આવેલા છે. એટલે અલગ અલગ જે પણ વિસ્તારમાં પેકેટ્સ મળી આવ્યા છે એની કન્સર્ન એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ સાથે અમે સતત સંપર્કમાં છીએ અને ડાયરેક્ટ એટીએસના વડા દ્વારા પણ આ બાબતે સુપરવિઝન રાખવામાં આવી રહ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.